વડોદરામાં ભાજપ કોર્પોરેટરના ભાઈ પાસે ખંડણી માંગનાર ઝડપાયો છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે 1 કરોડની ખંડણી માંગનાર પૂર્વ કર્મચારીની ધરપકડ કરી છે. રામનિવાસ બિશ્નોઈ નામના પૂર્વ કર્મચારીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. રામનિવાસ બિશ્નોઈએ કોર્પોરેટરના ભાઈ સીતારામ રાજપુરોહિતને ધમકી આપી હતી. 1 કરોડની ખંડણી માંગનારને ફરિયાદીએ એક વર્ષ પહેલા નોકરીમાંથી કાઢી મૂક્યો હતો. નોકરીમાંથી હાંકી કાઢતા આરોપી રામનિવાસે ખંડણી માંગવાનો પ્લાન બનાવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે આરોપી રામનિવાસ સહિત અન્ય એક શખ્સને દબોચી લીધો છે. રાજસ્થાનના કુખ્યાત ખંડણીખોર પ્રહલાદ બિશ્નોઈની પણ ધરપકડ કરવામાં આવી. રામનિવાસે ખંડણી વસૂલવા ખંડણીખોર પ્રહલાદને ટીપ આપી હતી. વડોદરા પોલીસે ખંડણીખોરને ટ્રેપ ગોઠવી ધરપકડ કરી. ખંડણીખોર પ્રહલાદ બિશ્નોઈ સામે રાજસ્થાનમાં 10 જેટલા ગુના નોંધાયેલા છે. ખંડણીખોર પ્રહલાદની કુખ્યાત બિશ્નોઈ ગેંગ સાથે સંબંધોની પોલીસે તપાસ શરૂ કરી છે.
નોકરી કરતા હતા એ રામનિવાસ બિશ્નોઈ છે, એ હાથ લાગેલો અને એની આપણે ખૂબ જ ઝીણવટની તપાસ કરતા અન્ય વ્યક્તિઓ પણ સંપર્કમાં હોવાનું તપાસમાં બહાર આવેલું. એ વર્કઆઉટના અંતે આપણે અમારી તપાસ દરમિયાન આની પાસેથી ફોન કરાવી અને અન્ય જે ધમકી આપનાર ઈસમ જે છે એને વડોદરા ખાતે બોલાવવાની ગોઠવણ કરવામાં આવેલી અને એ વડોદરા ખાતે એના ભરોસા વિશ્વાસમાં આવી જતા આપણે એને પણ હસ્તગત કરી દીધેલો. તો એ બીજા જે નંબરનો આરોપી છે એ આરોપી પાસે હથિયાર પણ આપણે મળી આવ્યું છે.